નાણામંત્રી નિર્મલા સીતારમણ આજે સંસદમાં બજેટ રજૂ કર્યું હતું જેમાં વિવિધ ક્ષેત્રને લઈ વિવિધ જોગવાઈઓ સાથેના રજૂ કરાયેલા બજેટને સુરતમાં ચેમ્બર ઓફ કોમર્સ ખાતે ઉદ્યોગપતિઓએ લાઈવ નિહાળ્યું હતું અને બજેટને લઈને પ્રતિક્રિયા પણ આપી હતી નાણામંત્રી નિર્મલા સીતારમણે શનિવાર એક ફેબ્રુઆરીએ બજેટ રજૂ કર્યું હતું કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે રજૂ કરેલા બજેટને સુરત માં નાંદપુરા ખાતે આવેલ ચેમ્બર્સ ઓફ કોમર્સ ખાતે ઉદ્યોગપતિઓએ લાઈવ નિહાળ્યું હતું અને ઉદ્યોગપતિઓ દ્વારા કેન્દ્રીય નાણા મંત્રી દ્વારા રજૂ કરેલા બજેટ પર ચર્ચા કર્યા બાદ પોતાની પ્રતિક્રિયા પણ અપાઈ હતી આજે નિર્મલા સીતારામન જે આપણા ફાઈનાન્સ મિનિસ્ટરે પોતાનું આઠમું બજેટ આપી આગળ રજૂ કર્યું આ બજેટ ને ભારતને વિશ્વની હરોળમાં મૂકવા માટેની દિશામાં એમ કહી શકાય કે આ બજેટ ખરેખર એક બહુ અગત્યનો ભાગ ભજવશે સરકારશ્રીએ ખાસ કરીને એક્સપોર્ટ ઉપર વધારે ધ્યાન આપ્યું છે કે એક્સપોર્ટ ની આપણી માત્રા વધવી જોઈએ તો આપણે ફાઈવ ઇકોનોમી તરફ આગળ વધી શકીએ એ ઉપરાંત આત્મનિર્ભરતાની બાબતમાં પણ સરકારે પૂરતું ધ્યાન આપ્યું છે દેશના યુવાનોને અને ખાસ કરીને એમએસએમઈ અને સ્ટાર્ટઅપ ને આ સરકારે આ બજેટની અંદર ખૂબ પ્રધાન પ્રદાન આપ્યું છે એગ્રીકલ્ચર સેક્ટરને પણ જે ભારતની પહેલા પ્રકારની જે પહેલી રોજગારી સૌથી વધારે આપે છે જેનો ફાળો સૌથી મોટો છે એવા એગ્રીકલ્ચર ઉપર ટેકનોલોજી અને સ્કીલિંગ ઉપર અને આત્મનિર્ભરતા ઉપર આ બજેટમાં ધ્યાન આપવામાં આવ્યું છે ટ્રાન્સફોર્મેટિવ રિફોર્મ્સ ઉપર વાત કરી છે એનર્જી સેક્ટર ને પણ સરકારે કારણ કે આવતીકાલ જેના પર છે તે એનર્જી સેક્ટર છે અને સ્ટાર્ટઅપ્સ ઉપર સરકારે વિશેષ ધ્યાન આપ્યું છે ટેક્સટાઇલ ટેક્સટાઈલ એફ ઉપર સરકારે વાત કરી છે ત્યારે કોટન ટેક્સટાઈલ્સ ઉપર સરકારનું ધ્યાન ગયું છે અને બની શકે કે આવનાર સમયમાં જે દક્ષિણ ગુજરાતમાં અને ખાસ કરીને સુરતના બે મોટા ઉદ્યોગ છે ટેક્સટાઇલ અને ડાયમંડ એ વિશેની વાતો આવનાર સમયમાં કદાચ વધારે સ્પષ્ટીકરણ આપણી સામે થશે 36% સિક્સ નો ફોર્ટી એ સરકારે ઉલ્લેખ કરીને એને પ્રાધાન્ય આપવાનો પ્રયત્ન એક્સપોર્ટર્સને ટર્મ લોન અપ ટુ ટ્વેન્ટી કરોડ કરી આપી છે એક મોટી વાત છે બીજું કે ફર્સ્ટ ટાઈમ એન્ટરપ્રિનિયરને સરકારે બે કરોડ રૂપિયાની ટર્મ લોન પાંચ વર્ષ માટે જાહેર કરી તે એક બહુ મોટી વાત છે કે નવા સ્ટાર્ટઅપ અને નવા એન્ટરપ્રિન્યુર ખાસ કરીને ભારત જયારે યુવાનો દેશ છે ત્યારે નવા એન્ટરપ્રિન્યુર તરફ સરકારનું ધ્યાન ગયું છે એક નવી ટોય ઇન્ડસ્ટ્રીને ને ધ્યાનમાં રાખીને સરકારે ગ્લોબલ ટોય સેન્ટર ભારત બને તે દિશામાં પણ સરકારે રજૂઆતો કરી છે સરકારે રાહતો આપી છે અને ઇનિશિએટિવ લીધા છે મહિલાઓને રાજી કરવા માટે સક્ષમ આંગણવાડી જેમાં આઠ કરોડ બાળકોને કવર કરવામાં આવ્યા છે બીજું કે ફાઈવ નેશનલ સેન્ટર ફોર સ્કિલિંગ જયારે અત્યારે આપણે ભારતની વાત કરીએ તો સ્કિલિંગ સેન્ટરની ખૂબ જરૂર છે કારણ કે કૌશલ્ય ગુણવત્તા સભર માલ બહાર પાડવા માટે કૌશલ્ય સભર સ્કિલ લેબર પણ આવશ્યકતા એટલી જ છે એ બાબતમાં પણ સરકારે પાંચ નેશનલ સેન્ટર સ્કિલિંગ સેન્ટર શરૂ કરવાનું કહ્યું છે અને ઉપરાંત ટ્રેન્ટ ટ્રેનર્સ દ્વારા સ્કિલિંગ સેન્ટરને તૈયાર કરવા માટે મહાસ તૈયાર કરવા માટે ટ્રેનર્સ તૈયાર કરવાની વાત પણ સરકારે કરી છે આઈઆઈટીના ત્રેવીસ સેન્ટરને પાસઠ હજાર થી વન પોઈન્ટ થ્રી લેખ સુધીનું ગ્રોથ માટેની તૈયારી બતાવી છે સરકારે એઆઈ ના પણ અત્યારની જે મુખ્યત્વે વાત કરતી એઆઈ ના પણ ત્રણ ત્રણ સોરી ત્રણ સેન્ટર સરકારે તૈયાર કરવાનું કહ્યું છે અને માસ્ટર સરકારનો બાર લાખ સુધી જે અપેક્ષા હતી કદાચ સાત લાખ દસ લાખ થઈ શકે પણ એને બદલે જાહેરાત બાર લાખ સુધી ડીલ ટેક્સ સરકારે કરી અને ચોવીસ લાખ અને એની ઉપર થર્ટી પરસેન્ટ મોટો સરકાર નો આ નિર્ણય જે એમ કહી શકાય કે મધ્યમ વર્ગ માટે પણ સાચી આ છે અને ઉચ્ચતમ મધ્યમ વર્ગ ને પણ સરકારે ધ્યાનમાં લીધા છે આ છેલ્લો માસ્ટર સ્ટ્રોક પુરવા થશે થેન્ક યુ